Bharuch Loksabha સીટના ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સાંસદ અને ઉમેદવાર Mansukh Vasava તે પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે. તે દરમિયાન તેમણે ચૈતર વસાવાના ગઢ dediyapada માંથી એક લલકાર કર્યો છે. જે લોકો તેમના પોસ્ટરો ફાડી નાખે છે તેઓ પોતે ફાટી જવાના છે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ જે લોકો ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે તે સરપંચોને પણ તેમણે ચીમકી આપી છે કે આગામી 3 મહિના બાદ અમારો સમય છે, એટલે આપમાં રહીને કુદાકૂદ કરતા હો તો શાનમાં સમજી જજો, તે પ્રકારના શબ્દો મનસુખ વસાવાએ ઉચ્ચાર્યા છે, જે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ક્યાં તેમણે આ પ્રકારની વાત કરી છે અને કોને આડે હાથ લીધો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ રાજકીય પાર્ટીઓના નેતાઓ પ્રચાર પ્રસારમાં પણ લાગી ગયા છે. ખાસ કરીને ગુજરાતના રાજકારણમાં જે સૌથી બહુ ચર્ચિત સીટ હોય તે ભરૂચ સીટ. ભરૂચ સીટ પરથી આ વખતે ઇન્ડિયા એલાયન્સમાંથી chaitar vasava પોતાની દાવેદારી કરી રહ્યા છે, ઉમેદવાર છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાંથી છેલ્લા 6 ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા આવી રહેલા અને 7મી વખત હવે ભારતીય જનતા પાર્ટીએ ફરી ઉમેદવાર તરીકે તેમને પસંદ કરેલા એવા Mansukh Vasava. Mansukh Vasava તો આમ અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. ત્યારે ગઈકાલે ચૈતર વસાવાના ગઢ dediyapada ના ચીકદા ગામમાંથી તેમણે એક સભા સંબોધી હતી અને સભા સંબોધતી દરમિયાન તેમણે જે વિરોધીઓ છે તેમના પર ચાપખા માર્યા હતા. પહેલાં તો મનસુખ વસાવાએ સભા સંબોધતી દરમિયાન શું કહ્યું છે તે સાંભળી લો.
સારી વાતો કરવી જોઈએ. અમે હંમેશા પોઝિટિવ વાતો કરીએ છીએ, એટલે આપણે વિશ્વાસ રાખજો, આવા નેગેટિવ વાળા કોઈ ફાવાના નથી. રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે, એમના બધાના કપડા. મારે બીજું બોલવું તો પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે પડે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાથ હવા થવાની છે. અને દેશમાં અરે ગુજરાતમાં બે લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર, એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટરો પડે ને બીજું શું કરે? આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે ગાળો બોલી દીધી હશે મેં, તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ? પ્રતાપભાઈ મળે મારા જેવો? હે, આટલા છટરમાં તમે જોયું ને પ્રતાપભાઈ, હું કેટલો સીધો સરળ માણસ, હું ગાળ બોલું પણ કદાચ કોઈ વખત બોલાઈ ગયું કોઈ નથી.
તો તે આખો વિડીયો ચલવે છે, તે આખો વિડીયો ચલવે છે કે મનસુખભાઈ મામલતદારને ગાળો દીધી, મનસુખભાઈ ફલાણાને ગાળો દીધી. અલા ભાઈ, એ તો આ કેમ દીધી હોતો નથી. 3 મર્ડર થઈ, 3 કચડાઈ ગયા હતા ટ્રક ડમ્પરિયાની નીચે, 3 લોકો, ગરીબ લોકો, કોઈ પૂછતું નહોતું, કોઈ તંત્રના લોકો કોઈ પૂછતા નહોતા. મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઊભા હતા. એ વખતે મારે એમનો તિલક કરો ભાઈ, એમને મારો તિલક કરો, આરતી ઉતારવી. એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાય. આમાં મહેશભાઈ તાતના સાક્ષી છે, તમે જો પાસે બહુ મોટું લિસ્ટ છે. કેટલાક સરપંચો હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખૂબ સુંદર કામ કરે છે. ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજનાનું કામ તો સારું કામ કરે ને, એનો એ જ અમે માનીએ છીએ. અમે કોઈ અમારી તો પાર્ટીનું એટલું મોટું સંગઠન મજબૂત છે ને, અમારે બીજા કોઈની જરૂર નથી. અમારા ચૂંટાયેલા લોકો એટલા બધા છે ને તાલુકાના જિલ્લાના, બીજાને કોઈ જરૂર નથી. પણ સરપંચ મિત્રોને એટલી મારી વિનંતી કે મોદી સરકાર આટલી બધી ગ્રાન્ટ આપે છે, કેટલી ગ્રાન્ટ આપે. આજે તમે લાલ પીળા છો ને, આ મોદી સરકારના કારણે છે ભાઈ. અને બહુ પછી અવરચંડાઈ કરશો ને, ધમકી નથી આપતો. આ 3 મહિના પછી મારો જ સમય છે ભાઈ. બહુ સમજી વિચારીને આપમાં કુદાકૂદ કરજો, બહુ સમજી વિચારીને. આ ધમકી નથી, પણ અમારી સરકારની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધના કૃત્ય કરો છો, સરકારને બદનામ કરો છો, તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે, સમજી લેજો.
હતા ભારતીય જનતા પાર્ટીના જે bharuch loksabhaના ઉમેદવાર Mansukh Vasava, તેમના દ્વારા વિરોધીઓ પર ચીમકી ઉચ્ચારતા કહેવામાં આવ્યું છે કે જે લોકો મારા પોસ્ટરો ફાડે છે તેઓ ફાટી જવાના છે. સાથે જ તેમણે આમ આદમી પાર્ટીને લઈને પણ પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આજે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભાવનગર અને ભરૂચ સીટ પરથી ચૂંટણી તો લડાવી રહી છે, પરંતુ જે અન્ય જે ગુજરાતની જુદી જુદી બેઠકો છે તેમાં પણ આવા ગુંડાઓ ઊભા રાખ્યા છે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ તેમણે આટલેથી ના અટકતા જે થોડાક સમય અગાઉની વાત કરીએ તો મનસુખ વસાવાનો એક વિડીયો ખૂબ વાયરલ થયો હતો, જે ગાર્ડ તેઓ મામલતદારને બોલતા હોય તે પ્રકારે, તો તેને લઈને પણ તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે જ્યાં એવી પરિસ્થિતિ ઊભી થાય કે ત્યાં બોલવું પડે, એટલે સીધી ભાષામાં અધિકારીઓ ના સમજે તો ત્યાં બોલવું જ પડે. તેમણે મામલતદારની જે વાત સમગ્ર મામલો હતો તેનો પણ ઉલ્લેખ કર્યો હતો અને ત્યારબાદ સરપંચોને લઈને પણ વાત કરી હતી. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના સરપંચો ખૂબ સુંદર કામ કરી રહ્યા છે, પરંતુ જે સરપંચો ભારતીય જનતા પાર્ટીની ગ્રાન્ટ મળે છે તો પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કરી રહ્યા છે, તેને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, તે શાનમાં સમજી જાય. તેમણે કહ્યું કે 3 મહિના પછી અમારો સમય આવવાનો છે, એટલે આપમાં રહીને કુદાકૂદ કરવાવાળા લોકો સમજી જાય, નહીં તો તેઓને ખબર પડી જશે. તે પ્રકારની વાત તેમણે પોતાના નિવેદનમાં કરતા ચકચાર મચી ગઈ છે. આમ તો Mansukh Vasava પોતાના બેબાક નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે અને હવે જોવું રહ્યું કે આગામી સમયમાં જે રીતે dediyapada માં તેમણે લલકાર કર્યો છે અને સાથે જ આ નિવેદન આપ્યું છે તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.